મારું નામ મરકા દરકાસ ઉસ્માન છે. હું અહીંયા દાદુપીર રોડ ઉપર જ રહું છું અને આ જે બનાવ બન્યો છે એ મારા ઘરની સામે જ બન્યો છે. ને અવારનવાર અહીંયા નગરપાલિકાના જે ગટરના ચેમ્બરના ઢાંકણા હોય છે એ ખુલ્લી હાલતમાં ક્યારેક ક્યારેક પડ્યા હોય છે. અત્યારે આમાં એક ગાય પડી ગઈ છે, એટલે એવું થઈ શકે છે ક્યારે કોઈ નાનું બાળક પડી જાય તો બે દિવસથી ગાયની ખબર નથી પડી તો નાના બાળકની ખબર ન પડે આમાં.
અ, શું લાગે તમને, આ જે બેદરકારી છે કોની હોઈ શકે બેદરકારી, શું કહેશો?
આમાં તો આમ તંત્ર જો પોતાના રીતે પોતાના માણસો જોડે આની ખ્યાલ રાખતા હોય તો આવી ઘટના ન ઘટે બીજી વાર. ધ્યાન રાખવી જોઈએ આપણને.
તો તમે રહેવાસીઓ છો, શું તમારી માંગ છે અત્યારે?
ભાઈ, અમારી માંગ એ જ છે કે આવી બેદરકારી હોય તો એના પહેલા પગલાં લેવા જોઈએ અને બધું વ્યવસ્થિત કરાવવું જોઈએ કામ એ લોકોને. જે ચેમ્બરના ઢાંકણા, અમુક ઢાંકણા ઢીલી હાલતમાં છે, એમાં ગાય હોય કે માણસ ઊભો હોય, ઉપર એમને એમ ઢીલા પડ્યા હોય છે તો હાલ્યા જાય એની અંદર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.